સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે પોસ્ટ ઓફિસમાં બેસ્ટ યોજના ચલાવવામાં આવે છે, જેનું નામ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. મિત્રો, આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપીશ. વીડિયો શરૂ કર્યા પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, સાઠ વર્ષથી વધારે ઉંમરના કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, પંચાવનથી સાઠ વર્ષના ઉંમરમાં જેને કોઈએ વીઆરએસ હેઠળ અર્લી રિટાયરમેન્ટ લીધું છે તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એમાં શરત એ છે કે રિટાયરમેન્ટ લીધાના એક મહિનામાં તમારે આ યોજનાનો લાભ લઈ લેવો જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, જો કોઈ આર્મી પર્સન છે એ પચાસ વર્ષની એજ બાદ જો રિટાયર થાય છે તો તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ મિત્રો, આપણે લમસમ રકમ પોસ્ટ ઓફિસમાં જમા કરાવી અને એનું વ્યાજ આપણે દર ત્રણ મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં લઈ શકીએ છીએ, એટલે કે એક પેન્શન જેવું આપણે ચાલુ કરી શકીએ છીએ. મિત્રો, આ યોજનાની ખાસ વાત એ છે કે આપણે મિનિમમ આમાં એક હજાર રૂપિયાથી રોકાણ શરૂ કરી શકીએ છીએ અને મેક્સિમમ આમાં તમે ત્રીસ લાખ સુધી ઇન્વેસ્ટ કરી શકો છો. આ યોજનાની મુદત પાંચ વર્ષ માટેની રહેવાની છે, એટલે કે તમને સાઠ મહિના સુધી તમે જે રકમ એફડીમાં મૂકી છે સિનિયર સિટીઝનમાં એનું વ્યાજ તમને મળતું રહેશે. મિત્રો, મેક્સિમમ આપણે ત્રીસ લાખ સુધી આમાં રોકાણ કરી શકીએ છીએ. તમે આમાં સિંગલ એકાઉન્ટ પણ ખોલાવી શકો છો અને જોઈન્ટમાં પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે મિત્રો, હું તમને એ જણાવું કે આનું ખાતું આપણે કઈ રીતના ખોલાવવું. તો નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા તમે બેંકમાં પણ જઈ અને એસસી એસએસનું ખાતું ખોલાવી શકો છો. મિનિમમ એક હજાર ભરી અને આ એકાઉન્ટ ખુલી જશે. તમારે એકી સાથે બે એકાઉન્ટ ખોલાવવાના થશે, જેમાં મિત્રો સિનિયર સિટીઝનનું એકાઉન્ટ અને બીજું એક બચત ખાતું, સામાન્ય ખાતું તમારે ખોલાવવાનું રહેશે. મિત્રો, જેટલી પણ રકમ તમે મેકશો એનું આઠ પોઈન્ટ બે ટકાના દરે હાલનું વ્યાજદર તમને આપવામાં આવશે. આઠ પોઈન્ટ બે ટકા ચક્રવૃદ્ધિ વ્યાજદર છે, જે દર ત્રણ મહિને તમારા સેવિંગ એકાઉન્ટમાં તમને મળતું રહેશે, એટલે કે પેન્શન જેવું તમે ચાલુ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે આપણે કેટલા મૂકવાથી આપણને કેટલા રૂપિયા રિટર્ન મળે છે. તો એક ઉદાહરણ તરીકે તમને સમજાવું કે દાખલા તરીકે પાંચ લાખની રકમ આપણે પોસ્ટ ઓફિસમાં સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં મૂકેલી હોય તો એનું દર ત્રણ મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં દસ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા વ્યાજ મળતું રહેશે. એવી જ રીતના મિત્રો, આપણે પોસ્ટ ઓફિસમાં મેક્સિમમ ત્રીસ લાખ રૂપિયા સિનિયર સિટીઝનના નામે મૂકીએ છીએ તો એનું દર ત્રણ મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ એકસઠ હજારના પાંચસો જેવું આવતું રહેશે, એટલે કે મંથલી વીસ હજાર જેવું વ્યાજ આપણને મળતું રહે. તો મિત્રો, આવી રીતના તમે સિનિયર સિટીઝન યોજનામાં પૈસા મેકી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. યોજનાનું ખાતું ખોલાવવા માટે તમારે ઉંમરનો પુરાવો એટલે કે આધાર કાર્ડ, Pan Card, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ત્યારબાદ એનું એક કોમન ફોર્મ આવે છે તે ભરી અને પોસ્ટ ઓફિસમાં સબમિટ કરશો એટલે એકાઉન્ટ તમારું ખુલી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.